જય દ્વારકાધીશ, ઠાકર કરે ઠીક. તમારું સ્વાગત છે Konnect with Kevinમાં. તો હવે આજે આપણે આપણા ભાઈબંધના ફ્લેટ આવી ગયા છીએ. આપણા ભાઈના ઓલા રાજકારણી નહોતા, એક દિવસ આપણા ઉપર બે જણા સ્કીમ કરી ગયા હતા, તો એક તો જાય તૈયાર થાય છે, જઈ લેજો, તૈયાર થાય. ક્યાં બબલો થઈને અત્યારમાં જવું હોય એને ખબર નહીં. જોઈએ હવે શું છે. જો ભાઈ જાય છે એક્ઝામ દેવા. Best of luck. શેની એક્ઝામ હે ભાઈ? લો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
વકીલ થવાનો હે તું? બે કેસ લડવાના હે, હું તને આપું પછી, બરાબર? પાસ થઈ જાય. બાય. નવો ફ્લેટ બુક કરાવવા જાય છે ભાઈ. ભાઈ
હું જાતો નથી હો.
સાચું બોલો યાર, પૈસા ક્યાંથી લઈ આવ્યો?
ભાઈ, આપણી આગળ એવી તેવડ જ નથી.
સાચું બોલો.
હવે અમારી આગળ ક્યાંય ભાડે ભાઈ, ભાડે.
ક્યાં ખાણમાં? સોનાની ખાણમાં ક્યાંય રેતીનો ધંધો કરે છે, વકીલ છે, ઘણાય કામ કરે છે ભેગા ભેગા.
ભાડે ભાઈ, ભાડે.
ભાડે ક્યાંથી? વાહ ભાઈ વાહ,
ફોયર એરિયા.
મસ્ત હે.
वो तो है मेरे पास।
नहीं, कबाट के अंदर कोई बॉक्स नहीं
यहाँ यहाँ ये बॉक्स के अंदर नहीं है ना,
उसके अंदर नहीं दिखाएंगे
क्योंकि सेटअप बॉक्स कहाँ रखेंगे?
वो तो हम कर देंगे। ये आई है 1200 की।
આહ ભાઈ, આખું ગાંધીનગર દેખાય અહીંથી, ગજબ વ્યૂ આવે છે. હવે લેજો, બાલ્કની એવડી છે અહીં તો. બેઠા હોય તો એમને એમ કદની ભૂખે ના લાગે. લાગે હે? મસ્ત વ્યૂ આવે છે. ટોપ ફ્લોર હો ભાઈ. આ આપણી ગાર્ડન એરિયા છે. અહીંયા પછી આપણે બે ભાઈ ચીલ કરશું, બરાબર? સ્ટુડિયો બનાવવો હોય ને, યુટ્યુબ સ્ટુડિયો તમારે.
Vlogging content.
Vlogging content. અહીંયા બહાર બધી સુવિધા છે, જો બાથરૂમ બાથરૂમની અહીંયા સુવિધા છે. ગાર્ડન બાર્ડન ટોપ ફ્લોર ઉપર, કંઈ ઘટે જ નહીં. હોલ બોલ ને.
એમ ને?
આ ફાઇનલ થઈ ગયું.
વાહ રે વાહ.
આ મંદિર.
હા, એ તો.
સંજયભાઈ.
હા, સંજયભાઈ. આમાં તો હજી તમારે સફાઈ.
આ માસ્ટર મોટો.
બહુ જ મસ્ત કામ થયું હતું.
હે, નીંદર આવે? ફૂલ ખવાઈ ગયું ને ફૂલ. હવે હુઈ જાવ હાલો. તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા, ઓફિસે આવી ગયા હતા. હવે આપણે ગાડીમાં થોડોક ખર્ચો આવ્યો હોય બુલેટમાં, તો સેક્ટર 21માં જવાનું છે. આવું ને ભાઈ તારે 21માં? ગાડી ગદની કોઈ હમી રહેતી જ નહીં, કંઈક જોવરાવવું જોઈએ, હવન બવન કરાવવો જોઈએ. બુલેટની સીટ ભાઈ નવી નાખવાની છે. નીલિયા, નવી જ નાખવાની છે કે
હા, નવી નવી હો.
નવી સીટ નાખવી ને નવી?
નવી નવી હો.
જૂનું કાંઈ જોઈ જ નહીં, બધું બદલાવ નાખો નીલિયા.
બધું બદલે નાખો, વેલ્ડિંગ બેલ્ડિંગ મારી દેવાનું, વેલ્ડિંગ બેલ્ડિંગ મારી દેવાનું.
હે હા, બધું નવું નવું, એમાં કાંઈ જોઈ જ નહીં ખોટું, બીજી વાત જ નહીં.
જોઈ.
કાપો નવો લઈ લે.
કાપો તો આ એવરગ્રીન.
નીલિયા, નવા વર્ષમાં તું ભેગો નથી થયો તો એક ઠંડુ ભાઈ દે બાને.
હા. એ નાખી હાલો એમાં શું.
હે,
હા, બરોબર જ બોલો તમે.
રેડ બુલ પીવું, રેડ બુલ. મોટા પૈસા, મોટા પૈસા હે ભાણેજ પાસે, મોટા ચેન ને મોટા પૈસા ભાણેજ પાસે.
મોટા છે.
કરતા ચાલુ કરતો મિત્ર, એકવાર
પાણા બદલાય આ હોય ત્યાં પિસ્ટન બદલાય.
ચાલુ કરતો. હા, ફટાકડા ફૂટે હે ને કે નહીં?
આ તો બે
એ તો બેક ફાયર હે, ઈ જ છે ને.
એ તો આપણામાં ફૂટતા.
એ તો આપણે ફોડવો હોય તો ઓલામાં ફૂટે, બીજું કઈ નહીં.
એ તો ઓલું સાયલેન્સર હતું એમાં ફૂટતા.
હા, સીટ આવી ગઈ.
એ તારું વેલ્ડિંગ થઈ ગયું હમ.
આ વેલ્ડિંગ કર્યું કે કમ્પ્લીટ? તું જલ્દી કર નીલિયા, હજી કરતો હોય.
આપો પકડી રાખો. અંદર વધારે વહી ગયું, બહાર રાખવું પાછું કાઢવામાં નહીં.
હા, હવે બરાબર. હવે આમાં કંઈક મજા આવશે.
એટલે તો આવી તેથી નિમની માંથી હો.
ઓલું તો રોદો લાગતો હતો, ધડ ધડ થતું. હે દખલા.
હા.
હાલો ભાઈ, બુલેટ મોડિફાઈ થાય છે, મોડિફાઈ.
અને એને નિરાંતે ધોવરાવી પડશે, બાકી ચાલુ થવામાં કેવરાવે.
એ હમણાં ગરમ પાણી હું આજ લઈ આવ્યો ભેગું. જો ઓલી ઈવી પડી આપણી એમાં હે જરી એવું. હા, આ નાખ દેવું દક્ષ.
આપણે મર્સિડીઝ તો પછી એમાં શું ઘટે? જવું તો ખરી આપણે ખાલી.
આ નહીં ખાવી તો હું તો કહું સારું લાગે.
એસડો હોય ને એસડો.
એસ નાખ દે, એસ.
શ્યામ પછી કઈક ઓ ભાઈ યસ.
શ્યામ ઝાલાનો એસ.
શ્યામ દાદાનો.
હા, એમ ઝાલા બાપુ કઈ નબળી વાત થોડી છે. બોલ તો પાછા નહીં નીકળી જાય.
મામા હરખું ચેક કરી જ લેજો પેલા.
ચેક કરી જ લેવાની વાત આવે.
ઓઇલ પાણી બદલાયું કે?
ઓઇલ પાણી થઈ ગયો, ચેનમાં લ્યુબ્રિકેન્ટ થઈ ગયું.
હા, સ્પ્રે માર્યો કે?
હોવ.
તો વાંધો નહીં. ગરમ પાણી ગોતવું જો હે ને હવે.
એ તો હજી કરશો.
આ છે ને ઠરી જાય ને તો ઉપડે નહીં. અને એન્જિનમાં ગરમ પાણી નાખવું પડે, સર્વિસ કરાવો ને પછી.
એ વાંધો આવો યાર, એ ચાલુ થવામાં.
ગરમ પાણી નાખું ને તો જ ઉપડે, નકર ઉપડે નહીં. બધું ના ઉપડે, મરી જાવ તોય ભાઈ 2 કલાક તમે કીકુ મારી મારીને થાકો.
એનું યાર, એનું કંઈક બીજું કંઈક ઓલું.
બીજું કાંઈ સોલ્યુશન હોય તો કરી દે લે, જોઈ લે ને તાર રીતે જરીક.
હા,
ઉપડી ગયો ભાઈ. ભાઈ થંડરબર્ડ બધાય પંજાબ છે હે?
2 મિનિટ, 2 મિનિટ, એક બિલ કરે. એ બિલમાં ભૂલ.
આ લોંગ બોર્ડ
હા, લોંગ બોટલ. આમાં શોર્ટ બી મળી જાય.
સોસ તો અમે નાખ્યું હતું.
શોર્ટમાં જ ના મજા આવી.
આમાં પતલી પાઇપ બી મળી જાય અને જાડી પાઇપ બી મળી જાય.
બરાબર. અને ઓલું
પતલી પાઇપ ને હરિયાણી પાઇપ.
પતલી પાઇપ મામા
પેલું
આ કોબરા કહેવાય,
કયું ખબર હે?
કોબરા
આ શાર્ક કહેવાય, આ ઇન્દોરી.
શાર્ક ઇન્દોરી, બરાબર.
મામા પતલી
કોબરામાં તો અવાજ બહુ આવતો હોય છે ને, કે બે જ વારો આવે?
પતલી આના કોબરામાં બેઝ વાળો અવાજ આવે.
પતલી કઈ ખબર હે? ઓલો જાટ એકવાર આપણે નવરાત્રીમાં નીકળ્યો તો ભાઈ, હા, એ પતલી પાઇપ કેવો અવાજ કરતી હતી.
હા હા હા, એ પતલી પાઇપ એ હે, પણ આ ઇન્દોરી બેસ્ટ રહે,
ઇન્દોરી તમે યાર રેગ્યુલર અમારે.
રેગ્યુલર હે ને.
કિચનમાં નવું.
હા, એ કાર્બન ફાઈબર ના, ઓરિજિનલ નહીં, તો ફર્સ્ટ કોપી કહેવાય.
કાર્બન ફાઈબર હે, ઓરિજિનલ નહીં, ફર્સ્ટ કોપી જ આવે એમ ને.
ઓરિજિનલ તો લાખ રૂપિયા ઉપરના થાય છે.
એ તો મારી નાખે ભાઈ, લેવા જાય તોય.
તો મામા આવી ગયા છે ચાર્જિંગ કરાવવા. તો મામા આમાં કઈ રીતના છે?
આ ભાઈ ઉતાવળ રાખો ને, આમાં કરવાનું અમારે.
એમાં બુલેટમાં ના થાય ચાર્જિંગ,
આ ભાઈ આમાં કરવાનું હે ભાઈ.
આને બોલે નહીં નહીં નહીં, શાનો મનો રે, એમાં ન થાય ચાર્જિંગ, એ તો આમાં.
એમાં થાય જ નહીં થાય, આમાં જ થાય. એની માટે આ લેવી પડે. હવે
આ ભાઈ આને તમે
હવે
આવી તો ગયા.
મોઢું નામ જો, લોઢું એ લોઢું.
હા લોઢું ભાઈ, તારું લોઢું. હવે આમાં કઈ ખબર નથી પડતી હતી. ચાર્જિંગમાં તો આવી ગયા.
ઓહ મામા, મને એમ કેમ લાગે કે ફોર વ્હીલ નું છે.
આ ફોર વ્હીલ નું જાય છે કે ટુ વ્હીલ નું નહીં હોય?
મૂકી દે, મૂકી દે.
મૂકી દે, મૂકી દે.
આ લગાવો ને યાર.
ના રે ના, અહીંયા થઈ જતું છે દક્ષલા.
ના મામા ના.
આપણું તો અહીંયા આવે છે.
હા, મને ખબર હતી, ઓલા પાસે હે ને અમારા કાકા પાસે.
હવે ચાર્જિંગ
હવે ભાઈ દોરાઈ જવું પડશે હો ભાઈ.
વાળો ગોતવો જ જોઈએ.
ભાઈ વખો પડ્યો.
વખો પડી ગયો તારો, જેવો ન કર તેવો તારો ને મારો બેનો. અને મૂકી દેવું જોઈએ
હા, મૂકી દો, મૂકી દો.
એમ નહીં.
આનું કેટલા રૂપિયા થાય ચાર્જિંગ શું છે કંઈક તો જો આમાં.
અરે પકડો છે, હું કંઈક જોઉં છે.
જો ને તું જો લે એમાં.
હા, તું જો, તને હારી ખબર પડે લે.
ફોર વ્હીલ નું હે મામા, ફોર વ્હીલ નું.
ફોર વ્હીલનું જ છે?
હા.
ફાઇનલ? હા તો હાલો, ઘર ભેગા થાય, હાલો.
હાલો હાલો.
હા, ગાડીનું ચાર્જિંગ થયું નહીં ભાઈ.
હવે આને મૂકી દ્યો ગાડીને.
હવે આને મૂકી દે, હાલે એમ જ નથી દક્ષ.
I am the power.
હવે મૂકી દે.
ઓહો
અચ્છા.
ઓહ, તના બૂટ બૂટ ને તું એ ચેલ્સી પહેરીને આવ્યો લાગે.
એમાં ઘટે નહીં મામા.
એમ ક્યાંથી લીધા?
આ લીધા માંગરોળ થી.
માંગરોળ વેરાવળ.
માંગરોળ વેરાવળ.
માધુપુર પાસે.
શનિભાઈ સ્પોન્સર કર્યા.
શનિભાઈ સ્પોન્સર કર્યા. શનિભાઈને મેં એક સાયલેશન હમણાં સ્પોન્સર કર્યું, પણ મારા બટાએ ના ફોન મેસેજ કાંઈ ના કર્યો. નહીં હાલે, હાલ છે.
હા, નહીં હાલે.
ભાઈ.
ભણવા ગયો તો? હે, ભણવાય ગયા? કેટલામ ધોરણમાં ભરે?
રેગ્યુલર.
આઠમું, નવમું,
15મું.
रुको जरा, सबर करो।
15મું. તું તો ઓલા કુનાલ જેવો હે, બાલ વાટિકા જેવો.
ના.
કુનાલ ઓળખે? સ્ટાર છે, સ્ટાર.
મરઘો.
મરઘો, મરઘા ભાજીને શાક કર્યું એક દી એમ કહેતો હતો. એટલે
कैसा लगा मेरा मजाक?
તું એ ભણવા જા નીલિયા?
હા, હું પણ વાંચ્યો.
એમ કયું ગામ તારું?
લખતર.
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 કાના માતર વગરનું.
લખતર, કાના માત્ર વગરનું ગામ.
ગઢ વાળું કિલ્લા બંધ.
એમ તો સીએનજીમાં ઈવી ચાર્જિંગ કરવા આવ્યા હતા. સીએનજીમાં નહીં, બુલેટમાં. બુલેટમાં ન થયું અને આમાં તો થયું જ નહીં.
કરી હો આપણે.
આની બુલેટ ચાર્જિંગ કરી
કરી, ફૂલ ટાંકી કરી નાખી.
ફૂલ ઈવી.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
ફૂલે ફૂલ.
ઈવી ચાર્જિંગ સ્ટેશન હો, ફૂલે ફૂલ કરી નાખી.
ફૂલે ફૂલ
આ થારને કરી નાખ ને, હું તો કહું.
કરી નાખું, હાલો.
થારને કરને.
જય દ્વારકાધીશ. તો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણે આ બ્લોગ હવે અહીંયા પૂરો કરીએ. જય દ્વારકાધીશ.